ચીનમાં તાજેતરમાં એક નવો ટીક જનિત વાયરસ શોધવામાં આવ્યો છે, જેને વેટલેન્ડ વાયરસ કહેવામાં આવે છે. આ ઉભરતા વાયરસે માનવોમાં બીમારી ફેલાવાની તેની ક્ષમતાના કારણે આરોગ્ય અધિકારીઓ અને સંશોધકો વચ્ચે ચિંતા પેદા કરી છે. આ વાયરસ મનુષ્યોમાં પણ ફેલાઈ શકે છે અને તે વાયરસ ન્યુરોલોજીકલ રોગનું કારણ બની શકે છે. તો વૈજ્ઞાનિકોના એક રિપોર્ટમાં આ વાત સામે આવી છે. એક અહેવાલ અનુસાર વેટલેન્ડ વાયરસ નામના પેથોજનને પહેલીવાર જૂન 2019માં ચીનના જીજાઉ શહેરમાં સારવાર લઈ રહેલા એક હોસ્પિટલમાં દર્દીમાં જોવા મળ્યો હતો, જેમાં ઇનર મંગોલિયાના એક પાર્કની મુલાકાત લીધાના 5 દિવસ પછી 61 વર્ષીય વ્યક્તિને તાવ, માથાનો દુખાવો અને ઉલટી થવા પર વાયરસની શોધ થઈ હતી. તો પીડિતે તબીબોને જણાવ્યું હતું કે તેને પાર્કમાં ટીકે કરડ્યો હતો. તો એન્ટીબાયોટિક્સ બીમાર વ્યક્તિના લક્ષણોને સરળ બનાવતા ન હતા, જે સૂચવે છે કે ચેપ બેક્ટેરિયાને કારણે થયું નથી. તો નોંધનીય છે કે ટીકો નાના અરેચિન્સ છે, જે પ્રાણીઓ અને માનવોના લોહીમાં જીવે છે અને તે ઘણી બીમારીઓનો ફેલાવો કરવા માટે જાણીતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.